નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ વાર ગુરુવાર, રાજકોટ, અમરેલી અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઘઉં પાંચસો બારથી છસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો પાંત્રીસથી છસો બત્રીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી બે હજાર પાંચ, ચણા એક હજાર પાંચથી એક હજાર અઠ્યાસી, અડદ ચૌદસો પચાસથી અઢારસો છત્રીસ, મગ તેરસો પંચોતેરથી બાવીસો ચાલીસ, ચણા સફેદ અઢારસોથી અઠ્ઠાવીસો પચાસ, મરચાં તેરસોથી આડત્રીસો રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો પચાસથી સત્તરસો પચીસ, મગફળી જાડી અગિયારસો વીસથી ચૌદસો દસ, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી તેરસો પાંચ, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો અગિયાર, તલી સિત્તાવીસો બોતેરથી તેત્રીસો તેત્રીસ, સોયાબીન આઠસો નેવુંથી નવસો નવ, તલ કાળા સિત્તાવીસોથી એકત્રીસો બાવન. લસણની વાત કરીએ તો પચીસોથી ચોત્રીસો ને ચિમ્મોતેર રૂપિયા, ધાણા અગિયારસો ચાલીસથી ચૌદસો સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો પચીસથી ઊંચો ભાવ છ હજાર ને પચાસ રૂપિયા, રાઈ બારસોથી ચૌદસો રૂપિયા પૂરા, મેથી એક હજાર ચુમ્માલીસથી તેરસો છાસઠ, વટાણા પાંચસોથી અગિયારસો વીસ, રાયડો નવસોથી નવસો પાસઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા, કલોંજી તેત્રીસોથી તેત્રીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો છવ્વીસ, મગફળી જાડી નવસોથી ચૌદસો એક, એરંડા એક હજાર પચાસથી અગિયારસો દસ, ચણા નવસોથી એક હજાર પચાસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને છ, તલ સિત્તાવીસોથી ત્રણ હજાર એકાવન, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો ને એક, ધાણી બારસો પચાસથી ચૌદસો અગિયાર, મગ પંદરસોથી સત્તરસો છ.
અડદ પંદરસોથી અઢારસો એકતાલીસ, ઘઉં ચારસો એંશીથી પાંચસો પચાસ, બાજરો ચારસોથી ચારસો પચાસ, સોયાબીન આઠસોથી નવસો રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને તેતાલીસ રૂપિયા, તલ સફેદ સત્તરસો પાંત્રીસથી પાંત્રીસો ને ચાલીસ, તલ કાળા એક હજાર પંચોતેરથી બત્રીસો પિસ્તાલીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું છ હજારથી નીચો ભાવથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા પૂરા. ચણા સાતસોથી એક હજાર પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ચાલીસ, ઘઉં લોકવન પાંચસો સિત્તાવીસથી પાંચસો એકાણું, અડદ પંદરસો દસથી સત્તરસો રૂપિયા પૂરા, ધાણા અગિયારસોથી બારસો એકાવન, સોયાબીન સાતસો સાઠથી આઠસો એંસી, મરચાં લાંબા એક હજાર ચાલીસથી છત્રીસો રૂપિયા પૂરા, તુવેર તેરસો સિત્તેરથી બે હજાર રૂપિયા પૂરા, બાજરો ચારસો સાડત્રીસથી પાંચસો ત્રેવીસ, રાઈ બારસો પંદરથી બારસો પંદર. એરંડાની વાત કરીએ તો એક હજાર પચાસથી એક હજાર ને પંચાણું રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, અમરેલી અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.